દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. નવસારી, વલસાડ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. નવસારી જિલ્લાના ગણદેવી, બેલીમોરા સહિતના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી, તો કેરીના તૈયાર પાકને નુકસાનની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. બીજી તરફ વલસાડ કે જ્યાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. વલસાડ શહેરના Tithal road, college road, Tithal ગામ, જૂની હાઉસિંગ સોસાયટી, કચેરી રોડ, આ તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ સાથોસાથ તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો. થોડા સમયમાં વરસેલા વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસ્યો છે. જો કે ગરમીથી લોકોને આંશિક રાહત ચોક્કસથી મળી છે, પરંતુ બીજી તરફ વલસાડમાં જે પ્રકારે રસ્તા ઉપર પાણી ભરાયા તો તેને લઈ પ્રી મોન્સૂનની કામગીરીને લઈ સવાલ પણ ઉઠી રહ્યા છે. નવસારી અને વલસાડ બંને જગ્યાઓ પર આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદ પડ્યા બાદ વલસાડમાં કેટલીક જગ્યાઓ પર પાણી પણ ભરાયા. બીજી તરફ નવસારીના ગણદેવીમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો અને કેરીના તૈયાર પાકને નુકસાનની ભીતિ હાલ તો જોવામાં આવી રહી છે. જો કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે અને હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી હતી આજે.
દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી જે પ્રમાણે કરવામાં આવી હતી તે જ પ્રમાણે વરસાદ ચોક્કસ પડ્યો છે, પરંતુ થોડા જ વરસાદની અંદર વલસાડના અમુક અમુક વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. આ વહેલી સવારનો વરસાદ છે જેનું પાણી અહીંયા ભરાયેલું જોવા મળે છે. ત્યારબાદ તો ખૂબ જ તડકો પડ્યો છે અને ઘણું પાણી સુકાઈ પણ ગયું હશે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી કેવી થઈ છે એ આપ જોઈ શકો છો કે વલસાડ શહેરની અંદર પાણી નિકાલની જે વ્યવસ્થા હોવી જોઈએ એ યોગ્ય રીતે થઈ નથી. હજી તો ચોમાસું વિધિવત બેઠું નથી. આ કમોસમી વરસાદ જ કહી શકાય, જેની આગાહી પણ કરવામાં આવી હતી. આ વરસાદને કારણે જે આ પાણી ભરાઈ રહ્યા છે એનાથી એક વાત સ્પષ્ટ છે કે પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ કરવામાં આવી નથી. અહીં આપણી સાથે સ્થાનિક છે. થોડો જ વરસાદ પડ્યો અને આ સ્થિતિ શું લાગે છે?
મારા મુજબ એવું છે કે પ્રશાસને આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને આવા વિસ્તારની અંદર જે નીચાણવાળા છે તેની ઉપર તો ખાસ. આજે વર્ષોથી અહીંયા પાણી ભરાય જ છે. આ રોડ બન્યા, અહીંયા બ્લોક નાખ્યા, પણ એનો કંઈ અર્થ નથી.
સવારે માત્ર નામનો જ વરસાદ પડ્યો અને આ સ્થિતિ છે.
હા, તો ત્યાં પથ્થર મૂકીને બ્લોક બી કરવામાં આવ્યા છે અને જોઈએ હવે એની આગળ શું કાર્યવાહી થાય છે. તે કામ મ્યુનિસિપાલિટીનું છે. જોઈએ હવે એ લોકો કંઈ એક્શન લે તો, આગળ પગલાં લે તો પછી અમારે બી અહીંયા થોડુંક રાહત થાય અહીંયા.
લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે થાય, જેથી તેઓને ભર ચોમાસામાં રાહત મળી શકે. આ સાથે મહત્વની બાબત એ પણ છે કે અત્યારનો જે આ વરસાદ પડી રહ્યો છે એ છેલ્લા ફેઝની જે કેરી આવતી હોય છે તેને પણ આ વરસાદ નુકસાન પહોંચાડી રહ્યો છે. બ્રિજેશ શાહ, ABP Asmita, વલસાડ.
તો આ તરફ સુરત શહેર ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. સુરત શહેરના Ved Road, Ring Road, Katargam વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો. બારડોલી તાલુકામાં પણ વરસાદ ખાબક્યો છે. છેલ્લા પંદર મિનિટથી વધુ સમયથી વરસાદ વરસ્યો, જેના કારણે લોકોની ગરમીથી આંશિક રાહત ચોક્કસથી મળી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, ક્યાં કેટલો વરસાદ નોંધાયો?
બિલકુલ, હાલ છે તે વહેલી સવારથી સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને અમુક જે તાલુકાઓ છે ત્યાં કાળા વાદળો પણ છવાયા છે. બારડોલી તાલુકાનું બાબેન ગામ છે અને બારડોલી નગરપાલિકા વિસ્તાર છે, ત્યાં છે તે લગભગ પંદર થી વીસ જેટલી મિનિટ સુધી વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને પંદર થી વીસ મિનિટ સુધી સારો વરસાદ છે તે વરસ્યો છે. જે કમોસમી વરસાદ વરસ્યા બાદ અને ગરમી ઓછી થયા બાદ જે બફારો થઈ રહ્યો હતો, પુષ્કળ બફારો થઈ રહ્યો હતો, તેમાં પણ હવે છે તે આંશિક રાહત થઈ છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચાર દિવસ સુધી આ જ પ્રકારે ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે અને ખેડૂતો માટે જો કે સારા સમાચાર એ પણ છે કે આ વખતે રાજ્યમાં બે દિવસ વહેલું ચોમાસું બેસશે અને આવતા અઠવાડિયાથી ફરી એક વખત પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થનાર છે.